અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું બનેલું કસ્ટોડિયનનું બોર્ડ આજે સંસ્થાને બિલકુલ તાળું મારવાની સ્થિતિમાં લાવીને મૂકી. આ બાબતે મનસુખભાઈ ચોક્કસ પ્રકાશ પાડશે, કેમ કે નીડર સંસદ સભ્ય છે એવી એમની છાપ છે. દૂધધારા ડેરીના પરિણામ પૂર્વે પણ મેં અનેક વખત ડેરી અંગેની વાતો કરી છે અને જે અમારી ધારણા હતી એ જ મુજબનું થયેલું છે. આમાં કુંડલીમાં ગોર ભાંગેલો છે આપણે ભારતીય જનતા પાર્ટીની સરકારે. સંસદ સભ્ય હોય કે એના આગેવાનો હોય કે CR Patil હોય, માત્ર લોકોને ગુમરાહ કરવા માટે મેન્ડેટ માત્ર દેખાવા માટે આપેલા હતા. પ્રકાશ પાડો. અત્યારે 5 વર્ષથી આ છે, 5 વર્ષથી ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું બનેલું કસ્ટોડિયનનું બોર્ડ આજે સંસ્થાને બિલકુલ તાળું મારવાની સ્થિતિમાં લાવીને મૂકી દીધી છે. આજે પણ ચૂંટણી કરાવવા માટે કેમ સરકાર તૈયાર નથી? સરકારને કોનો ડર છે? આ બાબતે મનસુખભાઈ ચોક્કસ પ્રકાશ પાડશે, કેમ કે નીડર સંસદ સભ્ય છે એવી એમની છાપ છે અને એ માટે એવો બોલશે એવો મને વિશ્વાસ છે.